નમસ્કાર, Gujarat Takના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હાલ વરસાદે પોતાની બેટિંગ શરૂ કરી દીધી છે અને તમામ જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની વાત કરીએ, 24 કલાકમાં 159 જેટલા જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે. ત્યારે આવનારા દિવસોની અંદર એટલે આજની તારીખમાં એટલે કે 29 તારીખે ક્યાં કેટલો વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ક્યાં કેટલું અનુમાન છે તેને લઈને વાત કરવાની છે. ગુજરાતની અંદર આપણે જે તમે નકશો જોઈ શકો છો તેમાં કચ્છ જિલ્લો છે, સૌરાષ્ટ્રનો આખો દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે, સૌરાષ્ટ્ર સમગ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ને દક્ષિણ ગુજરાત, આ તમામ જિલ્લાઓ કવર કરવામાં આવ્યા છે હવામાન વિભાગ દ્વારા કે ત્યાં ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ એવા સ્થળો છે કે જ્યાં સતત વરસાદ નહોતો હતો પણ છૂટો છવાયો હતો, પરંતુ હવે એવી આગાહી કરવામાં આવી છે કે 29 તારીખે સારો એવો વરસાદ નોંધાય, એટલે કે આજના દિવસમાં સાંજ સુધીમાં તમામ જિલ્લાઓમાં સારો એવો વરસાદ વર્તાઈ રહ્યો છે કે જ્યાં દેખાય છે કે પવનની જેમ તીવ્રતા વધશે તેમ તેમ હવે હવામાન વિભાગ પણ કહી રહ્યું છે કે વરસાદની આગાહી આજ માટે કરવામાં આવી છે. વાત કરીએ હવામાન વિભાગે જે આગાહી કરી છે, પરંતુ એ ઉપરાંત ચેતવણી પણ હવામાન વિભાગ આપતું હોય કે ક્યાં કેટલા વરસાદની ચેતવણી છે, કયા જિલ્લાઓને ચેતવાની જરૂર છે, ક્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને ક્યાં ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે, તેને લઈને વાત કરીએ. દેખાય છે કે 29 તારીખની અંદર જે ચેતવણી પ્રમાણે આપણે જોઈ શકીએ તો જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ જે આટલા જિલ્લાઓ છે દક્ષિણ ગુજરાતના ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા વાત એ પણ બને છે કે છેલ્લા 24 કલાકની અંદર નવસારીમાં સારો એવો 4.2 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર જે હવામાને પહેલા વિરામ લીધો હતો, વરસાદ હતો પણ છૂટો છવાયો હતો, એ હવે એની તીવ્રતા વધારશે અને જેમ જેમ વરસાદી સિસ્ટમ વધારે સક્રિય થશે, જેમ જેમ ગુજરાતની અંદર જે ભેજવાળું વાતાવરણ છે તેને લઈ અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે, તેમ તેમ હવે સમગ્ર સર્વત્ર ગુજરાતની અંદર સારો એવો સાર્વત્રિક વરસાદ થાય તેવી શક્યતા છે. બાકી જે ચેતવણી બીજા એકે જિલ્લાઓની અંદર હાલ કરવામાં નથી આવી. ગુજરાતની અંદર તમે કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ જેમાં દેવભૂમિ દ્વારકાથી લઈ અને જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો જે પટ્ટો છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ તમામ જે વિસ્તારો દરિયાકાંઠાના છે ત્યાં હળવાથી ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. એ ઉપરાંત ઉત્તર ગુજરાતનો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, વચ્ચે મધ્યમાં આવી જઈએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લાઓની અંદર ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં એટલો બધો વરસાદ નહીં પડે. છૂટાછવાયા સ્થળો, આઇસોલેટેડ જે જગ્યાઓ હોય ત્યાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. અહીંયા વાત જે ઇમ્પોર્ટન્ટ એ બને છે કે નવસારી, વલસાડની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં ગાજવીજ સાથે ભારે વરસાદ રહે અને છૂટાછવાયા સ્થળો જે છે ત્યાં પણ ભારે વરસાદ રહે તેવી શક્યતા 29 તારીખ માટે કરવામાં આવી છે. આપણે વાત કરીએ ગુજરાતની અંદર અત્યારે છેલ્લા 24 કલાકની વાત કરી રહ્યા છીએ. આજે 29 તારીખ થઈ ગઈ છે ત્યારે છેલ્લા 24 કલાકમાં જે મોટે ભાગે જે વિસ્તારોની અંદર વરસાદ સારો એવો નોંધાણો છે તે નવસારી તાલુકાની અંદર છે. નવસારી જિલ્લામાં નહીં, નવસારી તાલુકામાં 4.2 ઇંચ જેટલો વરસાદ છે. પલસાણામાં 4.1 ઇંચ નોંધાણો છે. જલાલપોરમાં 3.5 ઇંચ જેટલો વરસાદ છે અને ઉમરગામમાં 3.4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. અને એવી રીતના 24 કલાકની અંદર અત્યારે વાત કરીએ તો 159 જેટલા તાલુકાઓ છે તેમાં સારો એવો વરસાદ નોંધાણો છે. વાત કરીએ આગળ તો આગળ જે સવારે આજે એટલે કે 29 તારીખની સવારે 6 થી 8 વાગ્યા સુધીમાં પણ મેઘરાજાએ ભારે બેટિંગ શરૂ કરી દીધી છે અને 22 જેટલા તાલુકાઓમાં સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. આગામી સમય એટલે કે આવનારા 24 કલાકની અંદર પણ વરસાદ ક્યાં પડશે તેને લઈને પણ અમે આગાહી કરી છે. હવામાન વિભાગે જે ચાર્ટ બહાર કર્યા છે તેને લઈ અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હવે વાત કરી લઈએ આગામી 24 કલાકની અંદર આવતા 30 તારીખ પણ આવી જાય, એટલે કે 30 તારીખ એટલે 30 જૂનમાં ક્યાં કેટલી આગાહી છે. તો આગાહી જે સમગ્ર ગુજરાતની અંદર 29 એટલે કે આજમાં બતાવે છે એ સારા એવા વરસાદની બતાવે છે, પરંતુ આવતીકાલે એટલે કે 24 કલાક પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ તમામ જિલ્લા, તમામ જેટલા પણ જિલ્લાઓ આવે છે આની અંદર ત્યાં હવામાનમાં અચાનક પલટો પણ દેખાય છે. જે તમામ જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ રહે, એટલે કે ગ્રામ્ય હોય, શહેર હોય, ત્યાં તમામ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાય. એની સામે કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાઈ કાંઠાના તમામ જે જિલ્લાઓ છે તે કચ્છ ત્યાં સારા એવા વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે, કારણ કે જે બ્લુ કલર, સ્કાય બ્લુ કલરની અંદર તમે જોવો છો ત્યાં એવું કહે છે કે ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અને જે ડાર્ક બ્લુ કલરની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ જોવો છો ત્યાં એવું છે કે મોટા ભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પડી શકે છે. હાલ આ 30 તારીખ માટે અનુમાન આપવામાં આવ્યું છે, તેની ચેતવણી વિશે પણ આપણે વાત કરી લઈએ. ચેતવણી વિશે જો 30 તારીખની વાત કરવામાં આવે તો જે મધ્ય ગુજરાત છે તેની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં અતિ ભારે વરસાદ આવી શકે, ગાજવીજ સાથે પણ વરસાદ થઈ શકે. ને બાકી જે સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામની અંદર સારો એવો પરંતુ છૂટો છવાયો વરસાદ રહે. ત્યાં એવું કોઈ વોર્નિંગ એઝ સચ આપવામાં આવી નથી અને જે 30 તારીખ માટે ચેતવણી છે એ માત્ર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આમના માટે આપવામાં આવી છે. આને લઈ અને જે અમે તમને સમાચાર બતાવ્યા કે જે મુખ્ય આજના દિવસના સમાચારમાં ગણી શકાય એવા, તો નવસારીના જે તાલુકાઓ છે તેની અંદર 4.2 ઇંચ જેટલો વરસાદ છે. મોટે મોટે ભાગે આપણે જે અત્યારે સારો એવો વરસાદ જ્યાં જ્યાં પડ્યો છે તેને આમાં કવર કરવાનો પ્રયત્ન કર્યો છે આ વિડીયોની અંદર. પણ ડિટેલિંગની અંદર તમારે જો કાંઈ વાંચવું છે કે તમારા તાલુકા કે તમારા જિલ્લાની અંદર ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે, સૌથી વધારે વરસાદની આગાહી ક્યાં છે, અંબાલાલ પટેલે શું આગાહી કરી છે કે હવામાન વિભાગે શું આગાહી કરી છે, તેને લઈને તમામ અપડેટ Gujarat Takની વેબસાઇટ ઉપર અપલોડ ઇમિડિયેટ થતા હોય છે અને ક્ષણે ક્ષણના જે અપડેટ અમારી પાસે આવે છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચાડતા હોઈએ છીએ. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ અમે જે આ વરસાદ છે તેને લઈને પણ આગાહીથી માંડી અને ક્યાં કેટલો વરસાદ છે, ત્યાંના દ્રશ્યો શું છે, લોકો ક્યાં ફસાયા છે, શું મુસીબત છે, તંત્ર શું કરી રહ્યું છે, તેને લઈને તમામ અપડેટ અમે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. એટલા માટે જો તમે હજુ સુધી યુટ્યુબને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ સમાચારો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.